ડોશી, ઓ ડોશી,
હું છે આખો દાડો ડોસી ડોસી બૂમો પાડે, મારા કોણ થાકી જાય છે હોભરી હોભરી ડોસી ડોસી.
હું
ઘડી નહીં થઈ જાય કે હું ડોસી ડોસી કરો.
તો તું ઘરમાં હોય તો મારે ડોશી ડોશી તો કેવું પડે ને.
તાણે હું તે વળી આયા તાના ડોસી ડોસી. હું કામ હતું કે ફાટો હવે હું લેવા નહીં જવાનું કે બજાર બજારમાં આયા મોટા જૂતા તોડવા જાણો ત્યાં જૂતા પહેરી પહેરી જાય, ગહી ગઈ ને હેડે આવે છે કોમ વગરના.
હું જાઉં છું બજારમાં, મારે કામ છે એટલે હું બજારમાં જાઉં. કેમ નહીં જવાનું? તો બહાર નીકળું તો જૂતા તો પહેરવા પડે ને.
ઉઘાડા પગે જો એ આ કોટન બોટા વગાડીને આવે છે, સાઈડો સોન ને બોન લગાઈને મારે ધોવા પડે છે.
હું બહાર જાઉં છું, તારે કઈ લાવવું હોય તો બોલ.
જોબુ લેતા આવજો.
આ તો લેતો આવે.
તે લાવવા જ પડશે, કોઈ નવી નહીં કરતા, લાવવા દે લેતા આવે તે.
તો હું ક્યાં ના પાડું, લેતો આવે એમ તો.
તે ના હના પાડો, હના ના પાડો, ચીરી નાખે હવે ખબર નહીં એકી ધોકે.
એવી કેવી ચીરી નાખે? મેં તને કઈ વાતની ના પાડી?
તે ના હના પાડો એમ કયો, હના ના પાડો, લાયા છે તે બધું કરવું પડે. આયા મોટા
તો હું કહું તો શું કે લેતો આવે, બજારમાં જાવ એટલે લેતો આવે.
તે પણ હના જો બજારમાં તો હના જો મના પૂછ્યા વગર.
તો તને પૂછ્યા વગર ક્યાં જાઉં છું? મેં કીધું હું બજારમાં જઈને આવું અને તારે જાંબુ ખાવા તો બજારમાંથી જાંબુ અહીંયા નહીં આવે, હું જઈ તઈ લઈને આવે.
એ તો આવશે આબા હતો બરાબર, તમારા હલકાઈ કરી નીકળ જવાની જરૂર નહીં.
હું જાઉં છું બજારમાં, જાંબુ લઈને આવું છું.
તે લાબા પડશી, લાબા પડશી.
હા, તો હું હાથ તો પાડું છું કે હું લેતો આવે.
તે ના હના પાડો, તમારા મોઢાથી ખાલી ના ને કરો, એકી લાફે ઊંધે નહીં કરી દેતી હોવા.
હું જાઉં છું બજારમાં, જાંબુ લઈને આવું છું.
જોબુ લઈને આવું છું તે આયા મોટા ના કે કે હું લાવું છું, ના નહીં પાડે, ના હનો પાડે કેડો પાડો. આયા મોટા જ કે જિંદગી હને કાઢી છે ને તો હું જાણું છું. આ હને આખો દાડો હું ત્રાસ આલું છું, હું કહું મોહણે મરી ચમ નહીં જતો મારાથી કંટાળી પાર આવે ને નોમનો.
કંટાળ્યો છું એવો ને. આહા.
ચમ બા તમે દયણું લઈને આયા? ડોશી મોદો બોદો પડ્યો કે શું?
ના ના, આ તો હું ગયો તો હું લેતો આવ્યો.
તાન
ડોશી તો ચોય માંદા પડ્યા નહીં.
બરાબર. હું તો કહું ડોશી મોદો પડ્યો કે શું?
ના ના, કોઈ
બસ બેહી જા, પંચાયત કરવા બેહી જા, બીજું કોઈ હુસતો નહીં આખો દાડો. શીખર વાતો જમ નેટતી નહીં તમારા જાણ હોય તાણે.
અલી ક્યાં પંચાયત કરવા બેઠો છે? તો 2 મિનિટ દવણું લઈને આવ્યો છે.
તાણ હું લોકોના બૈરા જોડે વાતો કરવા બેહજો જાણ હોય તાણ. બજારમાં જ્યાં છે તો તમે ઈકણ એ જ કર્યું, કેટલાય ડોહા મળ્યા છે, કેટલી ડોસીઓ મળી છે, ઓમ હું કરો તેમ હું કરો, લઈને આવતા ઘરે એક એકના.
ભગવાન. અરે હું તો દવણું લેવા ગયો તો બસ એ પૂછતી હતી કે ડોહી કઈ બીમાર બીમાર પડ્યા કેમ તમે લઈને આયા?
ડોસી કોઈ બીમાર નહીં ભાઈ, તારા હું બધી પંચાયત મારી.
એટલે હું તો તમારી તબિયત પાણી પૂછતી હતી.
તબિયત પાણી પૂછતી હતી મારી.
મારા હું પંચાયત.
આમ હેડવાન કર, હું વાપરવા ઊભી રહી છું એકણ.
તો લો હું તો હેડી.
હેડી તે મારી નકે એક લાફે ઊંધી કર દે, હોશિયારી મારતી.
અરે પણ એ ખાલી પૂછતી હતી, હું તો દવણું લઈને આવ્યો.
હની પૂછો, હની પૂછો, મારી ગઈડી થઈને આવી છે રી તે મારા સમાચાર પૂછવા મારી. આમ હેડાવશો ને મારા ઘરમાં દયણું લઈ.
થાક્યો હવે હું તો તારાથી.
થાકે નહીં પડો કે કુવામ જો થાકે હોય તો અમે થાક્યા તમારાથી.
ને માણા માણા તડકેથી ના લઈને આવ્યો કામ તો પાણી બાણી પીશે.
તે નવાઈ કરો છો, નવાઈ કરો છો. મને વાગતા ઢોળે લઈને આયા તા, તાણે ચમ કંટાળો નતો આયો? તાણે કંટાળો આવતો તો મારા આ દાડા જોવા જ ના પડે.
અરે હું નકરું બાજ બાજ કરે તું મૂકું.
કોણ વાગે છે? હું કજિયા કરું? હું તો કોઈ કૂતરી છું તે બાત બાત કરું?
હું ક્યાં બોલ્યો કે તું કૂતરી છે?
તે હના બોલો, એકી જડબું તોડી નાખું. જેટલા બધા છે ને બધા બહાર આવી જા.
હવે કંકાસ કરવાનું મેલ, આ ડબ્બો લે અંદર ને મને પોણી દે હેડ.
કોણ લઈ જાય અંદર? એમની ચોથી હોય લાવતા જોર નાઈ નથી હોય અંદર લઈ જાય તો જોર આવે. અને પોણી ડહું હોય તો માટલા ભર્યા.
એ હા, હું લઈ જાઉં છું.
પગે હના લાગો છો? અમે કોઈ નહીં તમને મારી નાખ્યા તે પગે લાગો છો.
હારું મેલ, હું મેલ દઉં છું.
હું મેલું, હું મેલું ડબ્બો? હું નહીં મેલું, જો મેલ્યા તમે.
હું મેલવા જાઉં છું ડબ્બો.
હું મેલો તો જવું પડે, નવાઈ નહીં કરતા. રોટલા તો રૂપાળા ટીપી ખાવા જોવો છો.
મૂકી આવું અંદર.
ફસાળા ભોળા તમારા.
એ ભગવાન, કેવી જોડી મળી છે.
એ મારે ક્યાંનું મૂકી આવું નહીં? આખો દાડો ઘેડા કશું કરવું નહીં, બસ પેલી જોડે પંચાયત, પેલી જોડે પંચાયત. અને એ ચીબડી હું શું શું લઈને હેડ્યો આવ્યો છું આઈકણ. આના હું તે વારી જોજે.
હા,
લ્યો, હું રોટલી જેમ મારી ખાટલા બેહ્યા છો.
અને ડબ્બો મૂકવા ગયો તો
ડબ્બો મૂકવા જતા કે આરામ કરવા જતા? આમ ખેતર બેતરમાં થોડું ધ્યાન આલો. પાક હવે પેલા ઓદરો કૂતરો ખાઈ હેડ્યા.
આ હું જાય તું પેલા ખાવાનું તો દે.
તે જવું પડશે. હું ખાવાનું આલું? તમારા માટે કાંઈ તો રોધી નહીં મેલ્યું મેં.
રોટલા કરવાનું નહીં.
નહીં રોધ્યું. આખો દાડો આખી જિંદગી રોટલામાં કાઢી, કઢી બનાવો, પેલું બનાવો, પેલું બનાવો.
હે ભગવાન, હારું હું જાઉં ખેતરે, તું બોલ. થાક્યો હું તારાથી તો અમે.
ખેતરે જાઉં છું તે ખેતરે જ જાઓ ને, તારું મોહણે એમ જો. હા,
હા, એવો કાળો તડકો છે ને ખેતરમાં આવીને એટલો થાક લાગ્યો, કોઈ નીકળતું છે નહીં. નકર એમ કહું ભાઈ બેહાડ દે. એક તો ઘરે જાઓ તો ડોશીનો ત્રાસ, ખેતરમાં આવું તો આ તાપ. શું કરું, હું કરું ખબર પડતી નહીં.
મોડવે બેઠી સકલી મુસ્કાન મારે.
અને અને એ તો બોલ.
ઓ કાળું ભાચમ છો, મજા?
ઓ મજામાં હો.
જી માતાજી, કેવું ચાલે છે આજકાલ?
એ માં
દેખાતા નહીં તમે.
બા હવે ચાલ્યા રાખે છે થોડું. હવે શું કરું?
અને ચમ આમ દિવસે દિવસે આ લાકડી જેવા થતા જાવ છો? કોઈ પ્રોબ્લેમ છે શરીરમાં કે કોઈ રોગ બોગ આવ્યો છે?
શરીરમાં તો કોઈ પ્રોબ્લેમ નહીં, જે બી કાંઈ વાંધો છે આ ઘરમાં છે.
તો ઘરમાં તો હવે બધાના ઘરમાં આવો કંકાસ હોય છે, તમારાય ઘરમાં હોય ને મારાય.
હવે તમે મારા ડોહીને તો તમે ઓળખો જ છો.
સારી રીતે ભાઈ, એનું તો નામ જ ના લેવાય કૂતરા જેવીનું.
એવું તો લોહી પી ગઈશ મારું. હવે હું કરવું મારે બુન ખબર પડતી નહીં મને.
શું કરવું?
હા
હું તમને એક આઈડિયા આલું છું.
હે
આખા ગોમની અંદર હગા મેં કરાય તો તમે વાપર્યું જ હશે ને કે પેલી ધોળીમાનું હગું એટલે એક નંબર એમ.
હા બોલ, સાંભળ્યું. હા
સાત જન્મો જન્મ સુધીના સંબંધો મેં આમ સંબંધ કરાયા છે.
એમ?
કોઈ આટલોય ઝઘડો ના થાય, આટલોય.
મારે તો ઝઘડા કરી કરીને તો હું થાય કે હું કાંઈ બોલું નહીં, બધું હું કરું તોય બસ. તમારે તો કરવું જ પડે ને, તમારે તો કરવું જ પડે. અલા પણ માણા ખેતરથી આવ્યો હોય, પાણી બાણી દે, રોટલા દે, બસ ચાલુ પડી જાય એના નામનું.
જોઈ લો.
એટલો બહુ થાકી ગયો છું હું.
કંકાસ, કકરાટ. તમને એવું થતું હશે કે હું આમ પંખે લટકીને ફાંસી ખાઈ લઉં. થાય?
એવું થાય પણ હું કરું તો નહીં.
ના કરાય.
ના કરાય.
એ જાડીના પાપે થોડી કરાય.
ના કરાય.
એના કરતા હું તમને એક આઈડિયા આલું છું.
હા બોલો.
વાપરતું નહીં કોઈ.
હા પાછું જોજી જો જાડી સાંભળી જાહે ને.
ઓહો, પાછા છે ને જાડી ના હોય, ચોંપલા બહુ છે.
એમ?
પેલી એક તો મંગુડી, પેલી સવિતા, તમને નહીં ખબર?
એવું ખબર જ છે એ તો.
આખો દાડો તમારા ઘરમાં ને ઘરમાં ટળી હોય છે. ઓહો, વાપરો.
હા, બોલ.
હું એમ કહેતી હતી, તમારા જોડે ઝઘડો છે કે?
ડોહીથી.
ઝઘડો છે કે તમારા જોડે?
અરે બહુ ઝઘડે.
તે હું એમ કહું છું કે બીજી ડોહી લાવી દો.
હા,
બીજી ડોહી લાવી દો.
હું વાત કરો છો? બીજી ડોહી લાવું તો મારી ડોહી મને ફાંસીએ ટીંગાડ દે.
અરે ચો ખબર પડવાની છે, બીજી ડોહી લાવશો તમે એટલે એ બે જણા આખો દાડો બાજ્યા કરશે ને તમે એકદમ ફ્રી, નવરા.
હમ.
જો ફરવું હોય તો ફરો.
સારું, હા, આ વાત તો સાચી.
એ બેને ટાઈમ મળે તારા ને બાજવામાંથી તમારી જોડે બાજવાનો. આખો દાડો એ બાજ્યા કરશે. શું કેવું?
આ વાત તો બુન સાચી જ તમારી, પણ હવે મને કોણ આપે હવે બીજી?
હાય હાય, હું નહીં, હું લઈ આલું.
હા, તમને થોડી આલો. હા, તમે લઈ આલો.
હા, પણ થોડું
હા હા. લો, ડોહીનો ત્રાસ ને આ પાસે પૈસા માંગે.
ઓના વગર તો અત્યારે દુનિયામાં કોઈ થતું
સારું, તમે મને બતાવજો તો ખરી કેટલા થાય.
થશે તો તું તો મારા ભાઈબંધ છે એટલે લઈ લે, ઓછા લઈ થોડા, તને ડિસ્કાઉન્ટ આલે 5%, પણ આના વગર તો કશું ના થાય.
હા, એમ કાંઈ વાંધો નહીં, હું આલ દે પૈસા, પણ છોકરી તો હારી બતાવજે.
હો, બતાય, વિચારજો પણ ચિંતા નહીં.
વિચાર લીધું તું, લાય હું થાકી ગયો છું જો.
હે ને? હાર હેડો તાર ઘેર જાઓ.
સારું હેડો.
હો, આવજો.
હવ અરે હા બોલ. હા.
ડોહો કાર્યો કંટાળ્યો છે બરાબર નો.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એ ડોહા પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
હા. ઓહો ડોહી,
ઘર આવી ગયું.
ડોહી, કેવી મજા આવી મને. મને એવો આમ મનને શાંતિ મળી કે મારી ડોહી આટલું મને રાખે છે. એ ડોહી,
લાજ કાઢું ચાલશે.
હું સા
ના ના, લે ચોખાન કંકુ લેતી આય હેડ હવે.
ચમ ખીચડી મેલવી છે તાર?
આ કોમવાળી
એ કોમવાળી કોને કહેતા?
કોમવાળી નહીં,
તું કોણ છે?
આ મારી ડોહી છે.
હા,
હવ
હું અમની ધર્મપત્ની હું.
એવી જેવી તું ધરમ પત્ની છે તો મુલડી ના બાજ પડે. આ તાણ હું તો પરમ પત્ની છું.
ડોહી
હું તો કોમ વાળી સમજી તને.
એ કોમવાળી વાળી સોનમન જે એમને જે રસ્તેથી આવી ને પાછી જતી રહેજે.
કોમવાળી નહીં, મારી
આ ટર્બો ઘરમાં છે મો તો
કોમવાળી નહીં એલી. મેં તને કીધું તું ને મારી પેલી ડોહી છે, એ આ છે ઓ ટેમ્પો.
હોવો આવો ટર્બો.
ખન
તો મોટા ઊન થયો, પગે લાગવું પડે.
એ બુનવાળી, મારે કોઈ બુન બુન નહીં, આમ હેડવાન કરજે, બરાબર? આમ અને શેટી રે કે ચો મોય બેજે શેટી રે કે. અને ડોહા સ કોણ એમ કેજો પહેલા તો મને ચોખવટ કરો.
તને કીધું મારી બીજી ડોહી છે, તારા ત્રાસથી હું કંટાળી ગયો તો હું બીજી લઈને આવી ગયો.
અરે ર, ઉકલી જાઉં તો ઉકલી જાઉં તો જો બીજી લઈ લઈને આવવાની હતી. અને તું આઘી રે, નકર તું વચ્ચેથી જતી રહે.
મેં હજી મારું અસલી રૂપ તું જોયું નહીં, નહીં તો હે ને તું આ ધરતી ઉપર હે ને બોજ બનીને રહી જઈશ, એટલે મને બોલવા ના લગાડતી.
મારે જોવું એ નહીં. હું ધરતી પર બોજ બને તો નેચે જમીનમાં જઈને પોણી બહાર કાઢે. તારા જેમ હુકા લાકડાની જેમ ઊભી નહીં રહું હોય કન. અને નેકરવાન કર પહેલી વાત તો.
ઘરમાં.
જાય ચિયા ઘરમાં આમ રસ્તામાં જઈને બતાય, આસને આવો પગ મેલીને બતાય.
તારા ઘરમાં રહેવું હોય ને તો શાંતિથી રહેજે, નહીં તો મારા જેવી ભૂંડ જેવી તો કોઈ નહીં.
એ હોશિયારી ભૂંડ હોય ને તો તે જે કાદવમાં બતાવતે ને ઈ કાદવમાં તારી દાદાગીરી બતાવજે, બરાબર? હોય મને નહીં બતાવવાની. આ ચંપા ડોસી તો ચંપા ડોસી.
સાઈડમાં. હમણાં તમને ધકેલું બકેલું વાગી જશે, બેહો તમે. અને તું કોને કહેતી હતી કહેજે.
કોને કહેતી હતી? એટલે તને કહેતી હતી, તું મારા ઘરમાં આવી જાય.
કેવો આમ આમ મનને એટલી શાંતિ થાય છે. લડવા દે બેને, લડવા દે. બહુ હેરાન કરીશ મને, લડવા દે. હું તો આ હિલો.
આય, આય એટલે ખબર પડે.
આ તારા પિયરમાં તો ફૂકી ખવાય નહીં.
એ પિયરની વાત ના કરતી.
રહેવા દે, મારા ઘેર તો ટંકે ટંક ભર્યા મારી માએ.
મારા પિયરમાં ફૂંકી ખાવા હતો એટલે તમે લેવા આયા હતા.
ઓવા, મને શી ખબર કે આવો ટર્બો ઘરમાં પડ્યો.
એ મને તે હું લેવા આયા હતા ટર્બા બેહવા? ખટારાને જેમ પડી રહ્યો તો રોડ ઉપર.
એ ડેડ આમ, આ મારા ગામની છોડીઓ તો ચેવી જબરી છે ખબર? અને મને કોઈ ઓછી ના આવે મારે છે ને તો મારો ગુસ્સો હારો નહીં.
એ માફની વાત ના કરતી.
આખી જાઓ, આખી જાઓ.
એ ધક્કો કોને મારે છે ની? બારે બારે પાડા મોટા ટેમ્પા બાર આઈ બતાવ. આઈ ગયો છે તે મોટો ઘાઘરો ઉલાડતો ને ઉલાડતો. આ ઘેડાના નીના બેના ના નહવાડું તો મારી મૂછ મરડાઈ નાખું. જોજે કર્મ ડોહો મને જોણે ના કરવા દીધી ને શીખર વહી આવો ટેમ્પો એને મારા જેવો જ મળી ગયો, કૈડો પાડો. અને કહેવું તો જોઈએ કે ડોહા મારા લાભી હતી તો હું કોક રસ્તો કાઢત, પણ હવે કોઈ રસ્તો ના નીકળે. ઈવન મનમાં કે હું કોટો વચ્ચે છું ને હું નેકરી જાય આવું કરવાથી કદી નહીં નીકળું ને ડોહા તને તો હક નહીં જ પડવા દઉં, તારે થાય ને કર લે. આવી હત્તર લાઈન મેળ દે ને તોય મેળ નહીં આવે. હા ખા, હજુ તો વાર છે. આખા તું બતાવો ખેલ તમારા કેટલા બતાવો હો?
મેરું
નહીં રે ભૂલાય પ્રેમ, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય પ્રેમ, નહીં રે ડોહા તારો પ્રેમ નહીં રે ભૂલાય.
નહીં ભૂલાય.
પેલા છે ને
પ્રેમ ભૂલવાનો પણ નથી.
પેલા ધોતિયા અંભારો, પ્રેમ પછી અંભારજો, ધોતિયા અંભારો ને કા હોય કણ એકી લાફે ધોતી
અંબાડેલા છે, મેં લાડુ બોધીને મોકલ્યા હતા હવારે.
તે?
વધારે લપ લપ નહીં કરવાનું.
લપ લપ તો થશે. અને હું મેरून માલન મેरून માલન આવો તો કોઈ દાડો અમારી જોડે નહીં કર્યું.
તે એવું કરવા જેવું શું શું હે? શું શું હે એવું કરવા જેવું? પ્રેમ કરવા માટે સામે માણસ એવું જોઈએ. તમારે શું નહીં.
હેડ હેડ શું તારું શું શું છે સાર સતાન.
આ તું નકરું ઝઘડ ઝઘડ કરતી.
બસ. હા. આમ
હવે સ કાઢ્યો બુલેટ એ હું તારું કંકોડા નજર ઉતારતી હતી અને આમ નેકરવાનું કરજે, હજુ તને કહી દઉં છું. પછી મારા જેવી ભૂંડી નહીં અને નેકરવાનું કરે ને પછી તો એ જવાન.
ડોહા સાઈડમાં થઈ જાઓ, ચા બનાવી દઉં.
હા, કોણ ચા બનાવે?
ચા બનાવી દઉં, સાઈડમાં થઈ જાઓ. હું બનાવ, હું
હેડ ચોકન ચા બનાવ.
હવે જો તમે.
એ રહોડામાં.
હેડ હેડ, તાર માએ નહીં આલ્યું એ રહોડું કઈ.
તો તારા બાપે નહીં આલી રહોડું.
એ મારી માના ત્યાંથી લઈને આવી છું. એ ટેમ્પો ભરીને વાહન મોકલાયા હતા, ત્યાં ઘડાય તો અડધા ફોડી નાખ્યા.
હા, એ તારમાં ચોરી લાવી હશે લોકો ત્યાંથી.
હેડ, ચોરી લઈને ચોરી લઈને.
એ તું આમ મને શેની ઠું આવે? મને શેની ઠું આવે? હે, મને આ વળી આબરૂ રાખું એટલે વળી કઈ
તું તાર હારી ટણી કરેલી વાહ. અરે આબરૂની તું હમણાં કહું એ
આમ હેડ જે, માર તો ચા બનાવ હેડ.
હાની બનાવ ચા, હાની બનાવ
લે એ.
આગી રહેજે ને તો હળગાઈ દે.
ચા છે.
આગી રહેજે. આ છેલ્લી વાર કહું ને તો હળગાઈ મેલે, રૂમમાં જતી રે હાલ જ.
તારા તાકાત હોય ને તારા મામાનું ઘરનું ખાલી પોણી બતાય, મારું મેહોણાનું પોણી બતાય ને તો હળગીને તું સાફ થઈ જાય.
અલે મારા મામાના ઘરનું પાણી એવું હોય ને કે અચ્છા અચ્છા તો હા ના જઈને મરે. હા,
હેડ હેડ, આમ સોરી મને નેકરવાનું કર તું ના.
આ જો આ છેલ્લી વાર કહું ને તો તને હળગાઈ મેલે ઊભી ઊભી.
હેડ હેડ, આટલી દિવસની તો હું એ આખું જા તું, આખું જા કોણ સોની મની લોહી પીવા વાળું.
લોહી પીતો.
તમારે લડવું હોય તો લડો ને, હું તો આ હેલો કામ પર.
બહેણી અડી છે ને બહેણી કે ચૂલો હરગાય છે ને.
અલે બહેણીને શું કરો? આડું પર તપેલા નડી ચા ના મેલું?
હું લે ચા મેલવા દઉં નહીં કોઈ તમાર પિયર માએ ભરાય છે ગેસ માં માએ.
કેમ તાર બાપાએ ગેસની એજન્સી લીધી હે?
અરે લીધી ના હોય તો ચમ લગન.
લે હેડ, મને તેલ લેવા દે, નોતવા દે.
એ તેલ અડતી ના, તને નહીં કોઈ તમારા બાપો લાયા.
કેમ કેમ? આ છેલ્લી વાર કહી દઉં, તું જપી જાય ને તો મારા ગામનું પાણી હું દેખાડું ને એના પેલા સુધરી જજે.
છેલ્લી વાર તું ભલે. અરે તું હું મને સુધારતી હતી, આ સુધી ડોહાની તાકાત નહીં સુધારવાની, મારા મા બાપની સુધારવાની તાકાત. તું તો હું મોટી સાહેબ છો તો મને સુધારે.
જો હું તને છેલ્લી વાર કહું, હું ને મેહોણાનું પાણી દેખાડું ને એના પેલા સુધરી જજે. અને હું કયા વાહની હું તને ખબર હે? બે મંદિર
એક મિનિટ, મેહોણાને પડી તો અમે હું પાલનપુરના હોશિયારી મારતી ના. જો તને કહી દઉં, એક જ વસ્તુ અડી છે ને તો તારું આઈ બધો હાથ ઓમ ઓમ કાપી નાખે.
તો હું એ મેહોણાની પોણી હું, તું મને ને વધારે હોશિયારી મારતી નહીં. હું એ મેહોણાની છું.
અરે મેહોણા ચી બાજુ મેહોણા વરી
હા, એ ઉપર ઘર મારું છે ગોમના પાદરે સીધા.
ચિયા હાઈવે ઉપર? એ ગોમના પાદરે તો મારે મોમાનું ઘર થાય બરાબર. ખાલી મારા મોમાને ફોન કરે ને તો અહીં તને ઉલાડીને ફેંકી દેશે.
તો હું એ મારા ફઈને ફોન કરે ને તો બી હાલ ખબર પડી જશે.
અરે આયા આયા, ચિયા તારા ભાઈ
શું મંગુભાઈ? અને તાર મામા નામ શું?
મંગુભાઈ? અરે રમેશભાઈ મારા મોમાનું નામ. અરે
અલી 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 મંગુભાઈ ના ઘેરથી તો રમેશભાઈ નામ એમનું.
હા તે માર મમ્મી.
તાર મોમા થાય ને?
ઓવો
આ મોમી મોમામાં ડોબી ખબર નહીં પડતી ને આઈ ગયો આ ઘર કરવા. શું ઘર કરશો તમે?
એટલે તને તું કરવા આવી ત્યાં ઈટો ચણવા તું આવી હતી કડિયા કામ કરવા?
કડિયા કોમ તો કરવાની આ તાર ડોહાન.
અરે એમ નહીં, તું હાની ઓળખાણ કાઢા એટલે તારે શું થાય છે?
એ મારા ફઈ થાય, મંગુ માર ફઈ થાય.
કઈ ભાઈ? એટલે તું ફતી ફઈ ની છોડી?
ઓવા તો આઈ જો હોશિયારી કરવા.
હા તો હું લું ઘરમાં. ઓય ઓય, એટલે વાપર કર.
શું શું હોય આઈ શું કરવું તારે?
હા ચુકલી, તું ફતી ફઈ ની છોડી હે?
ના ના, ખોટી હું બોલ, તાર શું કરવું? હગા કોઈ ખોટા કોઈ નહીં કઈ અકળતું હશે
એમ નહીં તો તું માર ફઈન ભોણી થાય.
તો તું એમાં મોમાન ભોણી જ થાય ને.
તે અત્યાર ચો જઈ હતી તાન?
હું તો ઓય જ હતી, તું ચો હતી?
મને માર માયો નાનપણમાં જ વૃદ્ધાશ્રમમાં મેલ દીધી હતી.
હાય હાય, અત્યારથી વૃદ્ધાશ્રમમાં હજી તું જવા ના.
એટલે ગયડી થયું એટલે ચિંતા નહીં કઈ એમ.
હાય હાય બાપ.
પછી ડોહો ઈકણ આયા વૃદ્ધાશ્રમમાં કોક ઈયન ડોશીને મેલવા.
હા. હા.
એટલે રસ્તામાં ડોશી તે મને ભારી ગયા.
હાય હાય.
તે હું લઈને આવતા રહ્યા તારી જેમ, અને અમે તમારી જેમ આવતો રહેતો.
તો હાય હાય, હું કોઈ તમારી જેમ નહીં આવી, મારે તો અસલ ઓળખાણથી આવી હું.
એ બધું ફતી ફઈને શું કરો મજા?
તને તો વૃદ્ધાશ્રમમાં અરે ફતીભાઈ જવા દે, હું તો એમ કહું તને ગયડા ઘરમાં પેલી મારે તો જીવ બળી ગયો ને વાય તને ડોહાય આવું. અલી હું શું કહું, રહ્યો નહીં બાપ, માં તો ઘાઘરાથી લોહવું પડશે ઓના. એક તો ઘાઘરો ભેનો કરે.
મેં
હારું જવા દે, કાલ ધોઈ કાઢે. હું શું કહું કે હું તો કાયદેસર આવી, પણ તું આ ડોહાના
તને ખબર નહીં બકા, ડોહો તો વિચિત્ર છે, ઓમ રાખવો પડે ઓમ.
એવું?
કાબુમાં.
મારા તો રોમાન્ટિક લાગે ડોહો અસલ, મારે તો ગીતો ને બીતો ગાય, રોમાન્ટિક ડોહો.
તે તમે ગીતો સંભળાઈ લાયા હશો એટલે.
તો ગીતો તો હું તો જો તાર જેમ ગયડા ઘરમાં રહીએ તો મને ગીતો ના આવડે.
પણ નહીં.
હું તો થિયેટરમાં કોમ કરતી હતી.
શું કરતી હતી?
ગીતો વાપરતી હતી.
હા.
કચરા પોતા કરતી હતી થિયેટરમાં.
અચ્છા, એટલે હભર.
હા.
એ ડોહો વિચિત્ર છે, એ મને લાગે હું લડ લડ ઝઘડ ઝઘડ કરતી હતી એટલે તને લાયો છે. પણ હવે આપણે બે મળી, તું મારા મોમાની છોડી કે નહીં?
હા.
ફઈની ભોણી કે નહીં?
હા હા, સાચી
હા ને, તો આપણે બે નાથી તો તું મારા ફઈની ભોણી કે નહીં?
ડોહાને સીધો કરીએ બે જણ ભેગો થઈ.
હા, હું તો અત્યારે ઝઘડા કરતી હતી.
પણ હું તને એમ કહું કે ભાઈ હું તને સીધો કરાવવા મદદ કરું, તું મને ના કાઢતી.
ના બકા, તું તો મારા ફઈની
મારે તારા જેમ ગયડા ઘરમાં જઈને રહેવું પડે બુન.
તું તો મારા ફઈની ભોણી.
સાચું?
સાચું.
લે.
હફર મારી વાત, અત્યાર સુધી હું ડોહા જોડે ઝઘડા કરતી હતી ને, હવે હું બેહું અને તું ડોહાને એવો ઝઘડો કર, એવો ઝઘડો કર ને તો આમ કંટાળી ઘરની બહાર ના જવું. તું જો તો બાજુની ડોશીઓ જોડે વાતો કરે.
હાય હાય, આ તો બધું મને ખબર જ નહીં લે.
તું કે કર જય શ્રી કૃષ્ણ.
હું તો હાય હાય.
આવું કે.
જય શ્રી કૃષ્ણ કે એનો કાઢું, જય શ્રી કૃષ્ણ આવા દે એના. તું શાંતિથી બે, હવે મને ગીતો ગાઈને બોલાવા દે, એને ઉલાડીને ફેંકી દઉં. તું હો બોલતી નહીં કશું.
એમને ડોહાને તો ઉચકી કે.
તું ચિંતા ના કર.
હા, કશું હતું નહીં. હા તો લે હગું નેકળ્યું. અરે રે, હું તો ચો લડીને મરી જતી હતી. મારી માએ વળી ગયડા ઘડપણમાં મને મૂકી દીધી નેનપણમાં, અને મોટી થઈ એટલે ડાયરેક્ટ કોઈ આવી એટલે મને તો હગો ખબર નહીં.
હા, હવે તો મને ઘરે આવવાનું એટલું ગમે. જાડી, ઓ જાડી, આ
બોલો.
જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય, તુમ દેના સાથ મેરા.
શું કંકોડા સાથ આલુ તારા?
કેમ?
ડોહા.
હવે આને હું થઈ ગયું? હું થયું ડોહી?
હું થયું નહીં, તારા લક્ષણ મને ખબર પડી ગઈ ડોહા.
લો, મારા હું લખણ?
કે દુખિયારીઓને વધારે દુઃખ આલે હતું. એક તો દુખી થતી હતી ને બીજીના લાઈન દુખી કરવા બેઠો તું.
આ ઈ દુખી નહોતી થતી, મને દુખી કરતી હતી.
તું ચોય ઓછો નહીં ડોહા.
ડોહા.
હા ડોહી.
તારા લખણ ખબર પડી ગયા હવે મને.
અલે મારે કોઈ લખણ નહીં.
હવે જો મારે વધારે જોરથી બોલી નાખું ગોમ સંભળાવું નહીં, પણ જો તું દુખી કરે હે ને બૈરો ને તો તને કીડા પડશે.
કોને દુઃખ? અરે મેં કોને દુખી કર્યા પણ?
આ મારી જાડી બુન્ના.
ઈ તારી બુન ક્યાંથી થઈ ગઈ? ઈ તો એવી હતી, તું એની આમ લખણમાં આવી ગઈ.
એવી હતી નહીં બિચારી, એને તો એવા દુઃખના દાડા કાઢ્યા ને તને ખબર નહીં.
અરે એ ખોટી છે. ઈ મને એટલી હેરાન કરતી હતી ને એની વાત જવા દે.
એ ખોટી નહીં. જો જઈ અલી બુન, જો જઈ.
હું ચાલે કૂતરા?
અલી તું શાંતિથી વાત કર ને.
શાંતિથી વાત ના કરે, મને તો તને ખબર નહીં, જીબડો આખા ગોમડો છે.
એવું તને મારી હે?
તાણે મારી તો આ મુસાળ એમની એની મુસા નહીં થઈ જાય.
કોણ?
આમ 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 બોલવામાં નેની થઈ જઈ હે.
મારી વાત, મારામાં એટલી તાકાત કે હું આને મારી શકું?
અરે બંધ થા, તાકાત જોતો હોય પડે હોય. તું હું મને તાકાત બતાવતો તો?
અરે જુઠ્ઠા.
બોલો, આ એક આવી મને મળી હતી તો મને એમ થયું કે હું બીજીને લાવું, તો બીજી એવી થઈ.
અલા તું તો બીજી ત્રીજી આવી બધી લાયક જાય તારા લખણો જેવા.
એટલે તારે હું ત્રીજે ચોથી જ લાવવાની છે?
જો એટલે કે એક એવી મળી હતી એને સુધારવાની કોશિશ કરે, બીજી લઈને આવ્યો.
ઘરમાં હું ક્રિકેટ ટીમ બનાવી?
લે અલી ડોસી, લે લે ડોસી,
તાણે ઈ બોલ. ઈ તો ગયડા, ઈ તો તારી હોશ તારી હોશ કૂટાય.
લે દરવાજો તને પૂરી પૂરી એટલે આ અંદર હું ખુલી દરવાજો.